મોરબી ખાતે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાના હસ્તે નવા માર્ગોનું લોકાર્પણ. મોરબી ખાતે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાના હસ્તે નવા માર્ગનું લોકાર્પણ. મોરબી શહેરમાં વિઝલ ટોકીઝ પાસે નવા નિર્મિત માર્ગનું લોકાર્પણ સ્થળના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમયે સ્થાનિક આગેવાનો તથા વેપારી વર્ગ સહિત અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. નવા માર્ગના લોકાર્પણથી પણ વિસ્તારના રહીશ રહેવાસીઓ અને વ્યાવસાયિકોને અવરજવર તેમજ વાહન વ્યવહાર વધુ સરળ બનશે ને સ્થાનિક પ્રગતિને નવો દોર મળશે. ઉપસ્થિત વેપારી પ્રતિનિધિઓ અને આગેવાનો દ્વારા વિકાસના આ પગલાંનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની દ્રષ્ટિએ આવા ઉમેદવારોના ઉમદા પ્રયત્નોથી મોરબી શહેરમાં રોજગારી અને વેપાર ક્ષેત્રે નવા અવસરો સર્જાશે અને શહેરના આધુનિક વિકાસને વધારતો વેગ મળશે. આ પ્રસંગે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ પણ સિરામિક ઉદ્યોગ માટે જરૂરી કુદરતી વાયુ બાબતે પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે મોરબીના સિરામિક ઉદ્યોગને યોગ્ય અને નિયમિત દરે કુદરતી વાયુ મળી રહે તે માટે સતત તંત્ર સાથે સંવાદ ધરી સુનિશ્ચિત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક ઉદ્યોગકારના હિતોને ધ્યાનમાં લેતા આવનારા સમયમાં પણ પૂરતા પ્રયાસ ચાલુ રહેશે.